શું જોવા આવ્યા હતા તમે અહીંયા?
કાબર.
કાબર? એટલે કાબર નહીં, ડાયનાસોર હે. મોટી કાબર આવી છે.
ના, આની ઉપર જ બેહાર.
ભાઈ, કાબર બેહી લે ડાયનાસોર ના તો. હે જેનું
ના જવાય.
Patan dinosaur park. Name આવડતું નહીં હોત તો શું લખ્યું ભાઈ? Man's king of the trend lizards, man swift thief.
પેલું કેવડો મોટો હે જો. એનું બચ્ચું આવ્યું.
અમે બીજા હતા ને તાણે અહીંયા આયા હતા.
આ શું આવ્યું? અરે, આ શું આવ્યું? પેલા નહીં, કિંગ કોંગ આવ્યો. આર્યો, આ કેટલા વર્ષ જૂનો હો?
જેનું આવું જોવા આવ્યા તમે?
ડાયનાસોર.
ચેવડું હા, ચેવડું હા.
હા,
જો ડાયનાસોર પર તો કબૂતર બે હા.
નકલી હ કાકા.
નકલી નહીં, ઓરિજિનલ હા.
એ ફેમિલી હે.
પૂંછડી કેટલી હતી?
આ પૂરી
એ અદ્ભુત નજારો છે. જો તમારે ઓરિજિનલ ડાયનાસોર જોવા હોય ને તો પાટણ યુનિવર્સિટી રોડની પાછળ થઈને આનંદેશ્વર મહાદેવની બાજુમાં આવેલું છે, મામલતદારની પાસે. તમે ત્યાં અચૂક માહિતી લઈ શકો છો.
અંદર અસલી. આ નકલી. એનો પૂછો, આ શું અમે શું હે?
એ પૂંછડી.
અસલી કે નકલી?
હવ તો બોલ લે, બોલતું નહીં લે યાર, હમણાં જ બોલતું તું ને. સ્કૂલ પિકનિક પ્રવાસ માટે આવ્યા છે ડાયનાસોર જોવા માટે. હા,
અને અમે કંબોઈ ગયા હતા ને આવી.
અને આ બે જણા લટાર મારવા આવ્યા
પેલા ગુલાબ જાંબુ ખાઓ.
છો. હા, તો હું તો જઈને ખાઈ આવું ખરો. એ કબૂતર, ડાયનાસોર પર કબૂતર વર્ષો પહેલા, કરોડો વર્ષો પહેલા કબૂતર હતા હો.
આ બેઠું. આ તો જો બાપા, તું માણસ.
પણ આ શું કહેવાય, શાકાહારી હતું. માંસાહારી આ પેલું રહ્યું ને મોટું દઈને માંસાહારી. હા, પેલું દેખાય માંસાહારી, આ શાકાહારી. સરસ છે ભાઈ હો, વસૂલ થઈ ગયા છે અમારા પૈસા 380 રૂપિયા ટિકિટના. હવે આગળ મ્યુઝિયમની અંદર જોઈશું શું શું છે આપણે નજારો, એક નજર. વર્ષ એ ઓટોમેટિક કાચ છે હો. અરે તમે જાઓ એટલે બદલાઈ જાય.
ડાયનાસોર નહીં
ડાયનાસોરના ઈંડા દેખ, ઈંડામાં બચ્ચા રે.
બચ્ચા નીકળે.
આમાં ઓમલેટ નહીં, ઓમલેટનો રોટલો બને.
<laughs> શું બનાવવામાં?
ઓમલેટનો રોટલો.
એવું સીધો મોટો રોટલો જ થઈ જાય. એના માટે તમારો મોટો તવૈયો જોવો, નેનો તાવ ના ચાલે ને તાવડો તો.
1 કિલો મરચું ને 2 કિલો હળદર.
હા,
ટ્રાય કરેલો છે.
આ બેન કહે છે મેં ટ્રાય કરેલો છે હો. હા, એવું કેવું છે. કહેવાય છે કે જ્યારે ઉલ્કાઓ પડી પૃથ્વી ઉપર ત્યારે ડાયનાસોરનો વિનાશ થયો હતો. આજે ઉલ્કા પૃથ્વી ઉપર આવી રહી.
ઈંડો ફૂટી ગયો, નીચે પડ્યો.
બંધ ના થાય, ઓટોમેટિક ખુલે. હા બેન કે કાચ બંધ થઈ ગયો પણ ઓટોમેટિક ખુલે. યુટ્યુબમાં ચડી જવાનું હવે. ઓરિજિનલ ડાયનાસોરનું ડાચું. આ કહેવાય કે તમાકુ ખાવાથી આ રહ્યું આવું થયેલું છે.
પેલી ચામડી કોણ ખાઈ ગયું?
વિમલ ખો તો આવી હાલત થશે, કહી દો. વિમલો ખાતા જ નહીં.
દાને દાને મેં કેસર કા દાના. વિમલ ખાવ ને એટલે આવું થાય. જો
જો ડુંગળી વાળી.
ડાયનાસોર ડુંગળી.
વેલોસિરેપ્ટર ખોપરીનો અવશેષ.
જાજે રો એ મેશો આવ્યું.
પેલું આટલું તો નથી.
એ હર્ષદ,
અરે ના.
જો જો આવી.
ઓ એ એની જીભ તો દેખ. તો આયા તો આયા.
તો નહીં બેટા, મરી એ તો આપ.
ચારના મરી ગયા બધા.
મીસુ તાર જેવો ડાયનાસોર જો આવ્યો. જો આપણે આવો
મેં અહીં ઉભો રે, હું તાર ડાયનાસોર જોડે ફોટો પાડું. ઉભો રે. આ તો તું એડિટ આમ કરી. જો ઉભો રે.
મારી નાખ્યા, મરી નહીં.
એ કેવી રીતના મરી ગયો?
ઓમ કર લે. ઓમ ઓમ.
હું કીધું આ બાપો હેલ્ધી છે ને,
અહીં અહીં નેના કરજો.
અંદર જાય તો વળી કે.
બધું હરગી ગયું. આ બાજુ ઓમ કરો.
સિલોફાઇસિસ. ચલો આ બાજુ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. સનપ સરદાર ઇધર આવો. અહીંયા ડાયનાસોરનું પિક્ચર પણ તમને ફિલ્મ દ્વારા બતાવવામાં આવી રહ્યું છે. આ ઓરિજિનલ ડાયનાસોર ફોસિલ મ્યુરલ. સરસ ભાઈ, મજા આવી છે બાળકો માટે. યા જરૂર એક વખત તો તમારે આવવું જોઈએ. ડાયનાસોરના ઈંડા.
હમણાં જતું રહે હો અંદર. અને અમે નેહરી જઈને એમાં નીકળી ગયું.
આવી જો
એ એ એટલે મેં શું શરમાઈ ગયું.
એ જતું હવે નીકળશે.
જો દો અંદર દોડાવીએ. શું બધું કરે
ઈંડું, એમાં મકાઈનો રોટલો થાય બહુ મોટો દઈને. હવે બચી નહીં હરી બકું પડે તો તને ના ભલે.
મેં ગાડી દેખવી હે? પપ્પા બેસી ગયા.
એ બેહવા માટે ના,
બેહવા માંડ્યા ત્યારે હું.
એ તો એમના માટે.
પપ્પા બેહાડો ને.
ચોકણ?
ગાડી.
જય ગાડી.
બોલે.
જોજો, ભટકાવો નહીં, જોજો ડાયનાસોર, નકર તમે કરોડો વર્ષોનો પતો નહીં લાગે. હા, અદભુત ભાઈ હો, મજા આવી ગઈ ભાઈ. લ્યો બાળકોને તો. ઈ ડાયનાસોર લે તારી જબરું યાર વત તમારી. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
બસ આગળ
એ તો માપમાં જ જાય. એ બેન, તમે બેહું આના ઉપર? This is Gujarati ઇન આખલો આખલો. ઈ અલે હેડી લે અવાજ આમ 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 આમ. ઈ ડાયનાસોર આવી ગયા, ઈ ડાયનાસોર હેડી. રેસ હાલો, રેસ રેસ. આવડી જી લે હો હમણાં પછી સાયકલ. બે બહુ લોડ ના છે એને. આ બાદ ફેરો, આ બાદ ધક્કો મારો. ભાઈ, પૂરા કેમ્પસનો એક મસ્ત નજારો છે અહીંયા. આખું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે. PM Shri Narendrabhai Shri Modiji. Mind blow ભાઈ, આવવું જોઈએ એકવાર જરૂરથી.